બરોબર, આ 2-3 દાડા છે અમારો વિડીયો આવ્યા નથી, પણ વિડીયો કે કારણ કે હું દવાખાનામાં અમારે એક ભત્રીજો એડમિટ હતો, તે હું દવાખાના હતો, તે દવાખાનાના લીધે હું આ વિડીયો કોઈ ઉતારી શક્યો નથી. અને હવેથી વિડીયો અરે અમારા રોમજીજી અને આ રાયતુભા બે જણા અને ભાવો યોનો ભત્રીજો એક આ બધા વિડીયો ઉતારશે અને વિડીયો આવે એટલા વિડીયો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, વિડીયો જેટલો બને એટલો આગળ કરજો. અને બોલો, તમે શું કહેવા માગો છો?
જે તમારા દવાખાનામાં એડમિટ હોય તો જઈ શકો છો.
બરોબર.
એનો વિડીયો અમે ઉતારશું.
બરોબર.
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 તમારે કેટલા દિવસ જવાનું છે?
મારે હજી કંઈ 5-6 દિવસ લાગશે.
બરોબર. તમે કાયમી રાયતું પાછું ભાઈ ભાવો છે, હું છું, એમનો ભત્રીજો છે.
બરોબર. હા.
એ 3-4 જણા વિડીયો અપલોડ કરશું, આગળ મૂકશું.
બરોબર. બરોબર.
બરોબર. તમારી જરૂર પડે, તમે ફ્રી હોય તો એક આવજો, તો વિડીયો આપણે ઉતારશું.
બરોબર. હા, બરોબર.
ના ના, જાજો તો તારે
જો.
તો એના તમારે
હા.
અને ટ્રીટમેન્ટ કરાવજો અને વ્યવસ્થિત દવા બવા કરાવી દેજો, કેમ કે તકલીફ વધારે છે.
હા, બરોબર. હા, બરોબર. કે હું પાલનપુરમાં જ રહું છું મિત્રો. હજી ઘણા અમારા આ મિત્રો જેવા વિડીયો નોખે અપલોડ થાય એવો વિડીયો તમે પણ આગળ કરજો. બાકી હું અવારનવાર આવતો રહી, મને દવાખાનામાં જેમ મને રજા મળશે એ હું ઘરે આવ્યો કે અમારા મિત્રો સાથે હું વિડીયો ઉતારીશ અને વિડીયો મેકોય ખરા. બરોબર. કે જેટલું મને કોશિશ મળશે બનવાની, વિડીયો બનાવવાની, એટલી હું બનતી કોશિશ કમ્પ્લીટ કરો, પણ તારા સુધી હાલ અમારા લોકો સંભાળશે. કે વિડીયો જેટલો બને એટલો તમે શેર પણ કરજો. બરોબર. વિડીયો એક દિવસની વિડીયો ડેલીના, અમારા વિડીયો ડેલીના વિડીયો પડશે. બરોબર. તે જો તે આ તમને કહું, હોભળો રામજીજી, વિડીયો છે ને તમે કેવા બનાવજો, એકદમ સારા બનાવજો, પબ્લિકને ખબર પડે ને એવો વિડીયો બનાવજો.
બોલો. હા, બોલો.
બરોબર. અને એવું તો કોઈ વિડીયોની જરૂર પડે તો હું દવાખાનો છું, તે જે ભાઈ એડમિટ છે એનો ફોટો પાડીને હું મોકલો તારા પર. બરોબર. તો એના પછી ભાઈ તમે વિડીયોમાં થોડો અપલોડમાં કહેજો. બરોબર. તો મિત્રો, હવે મારા જવાનું મોડું થાય છે. બરોબર. તે આટલો વિડીયો હું શેર કરાયો છે. બરોબર. તો જેટલો બને એટલું સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આગળ મોકલજો. જય માતાજી.
જય માતાજી.
એમને દવાખાને જવું છે, તે દવાખાને હેડ્યા છે, તે એને જવા દો અને આપણે જે વિડીયો ઉતારો ને આપણે ઉતારીએ.
ના ના, બરાબર છે. એ જવા દે, જવા દે.
હવે ધીરભાઈ, તમારે
બરોબર. હા, તો હું રજા માગું હાતુજી ભાઉ.
હા,
હા,
બરોબર, હું રજા માગું અને મારા ભત્રીજાને હું ફોન કરીને કોઈ મારો ભત્રીજો કાલે આવશે, હું હેમાં દવાખાને હેડવાન જવાનું મોડું થાય છે એટલે હું દવાખાને જઉં.
તમે જાજો અને ટ્રીટમેન્ટ આલજો.
બરોબર.
બરાબર.
અને તમે વાતો કરો.
અને દવા બવા રેડી કરાવજો, ટ્રીટમેન્ટ
એ
અને ઘેર લાવો એટલે મને સમાચાર આલજો, તે અમે સમાચાર લેવા
સારી કરાવજો અને ઘેર લાવો એટલે
ના
આવશે.
સમાચાર લઈ આલો.
ના, ઓકે ઓકે. આઈસીયુમાં છે, આઈસીયુમાં અત્યારે એને સાહેબ ખાટલા પર લેવાનો છે. એટલે મારો ફોન આવે કે હું હાલ હવે દવાખાને નીકળું.
બરાબર. ના ના, તમે નીકળો જો,
બરોબર.
તો તમે
હડો તાણ.
લે રામજીજી, આવજો, હું નીકળું
હા,
હા, આવજો.
અને વાતો કરજો તમે.
એ હા, ભાઈઓને જવા દેવા પડે.
ના ના, ઈવન જવા દેવા પડે, ઈવન ખોટી આપણે રોકવરાય ના.
આજે ચોકણ જોઈ દવાખાને?
પાલનપુર જવા.
પાલનપુર જવાના છે, તારા નહીં જવાનું હાલ.
હું જાઉં?
ઈવન તો ઈવન કને રવાનું છે એટલે.
મને જવા દીધો તો હું જોત.
પણ એ તો કાલ બીજે જાય, કારણ કે ઈવન ઉતાવળમાં છે. ઈવને બધું નાસ્તો ને બાસ્તો ને લઈ જવાનું. પેલા જે છોકરો બીમાર પડ્યો છે એના માટે નાસ્તો, પેલો મગનું પાણી ને એવું બધું લઈ જવાનું છે તાણે.
લઈ જવાનું તો તમારે નહીં જાવ.
એટલે હાલ ઈવન ઉતાવળ છે, એટલે કીધું તમે રોકો મત ને ઝડપી પોકો પર.
આપણે દવા કાલ સમાચાર લેવાય.
આપણે જાહો.
અને એ તો કીધું એ કીધું ઘેર લાવો, તમારે સમાચાર આલજો તે અમે આવશો.
હા, આપડે જાહન.
ના ના, એ તો ઘેર લાવશે એટલે આપણો સમાચાર આલશે, આપણે ઘેર જાઓ સમાચાર લેવા યાર.
ના ના, આપણે ઘેર સમાચાર લેવા તો જવું પડે ને.
એટલે બધાનું એવું કામ છે, બધાને જો એ દવાખાનામાં જો, વાત સાચી છે, સારું લાગે, પણ દવાખાનામાં જો એટલે બધાનું બિલ ચડે.
તોય આપણે જ્યાં હોય તો સારું લાગે. બિલ ચડે,
પેલા આપણા પરિસ્થિતિ થોડી વીક છે, એટલે થોડો થોડો આપણો પણ સપોર્ટ કરો.
પછી હોમાં ધણી બાપડો ચા પાણી કરે કે
હેડો
ચા પણ ટ્રીટમેન્ટ કરે તો કે
છોકરાની ટ્રીટમેન્ટ કરે કે શું કરે?
હેડો, હવે જાવ નહીં હો.
આપણો ના હતો. હેડો હેડો આપણો.
જાણો જ જાણો. આ પેલું જોઈ લઈએ કેવું બનાવ્યું. તમે આ તક કદી જોવા નતા આયા?
અલ્યા ભાઈ આવ્યો તો પણ ટેમ મળ્યો ના જોવાનો.
તમને તો અમે શિયા દાડા ટેમ રહેશે.
એ પણ મારે યાર કેટલો કોમ હોય છે, કોઈ 17 કોમ હોય છે, કેવી રીતના આપું?
આ જોજો વારું શું ભર્યું છે વારું.
અલ્યા મારું શું ભર્યું છે હજી?
લઈ જવું છે તમારે?
હો હો, થોડું કોમ છે.
લેજો ખબર કરાવું, લેજો વારું.
હા હા, ખબર.
આ તો કદી ઊંચું થાય નથી,
હા, તો કદી ઊંચું થાય ને મારા બીમ ભર્યો હતો, જોરદાર બીમ ભર્યો.
તો બીમ ભર્યો છે.
એટલે
આ જુઓ જો હવે કેવું બનાવ્યું છે વારું.
હા, શું બલ્લા બનાવી સારી બધું
આ હોય થઈને પાણી આવશે.
પોણી આવશે.
ઓવા હોયથી ડાયરેક્ટ નીકળશે.
ઓહો, ડાયરેક્ટ સીધું આમ નો કે નીકળશે એમ.
હા, આ બધું તળાવ ભરવાનું છે.
તળાવ ભરવાનું દાડો પાણીની શાંતિ થાય આપણે.
ઓવે આ હવે શિકાઈ ચાલુ કરે છે શિખર સરકાર.
એ તો પણ આગળથી થાતું થાતું આવે એમ ચાલુ કરશી.
હાલ લાઈનો ચાલુ છે.
ચાલુ છે કે
ઓવે
તો કાક બંધ નહીં હોય
ભાઈ તાને જેમ ગોઠવાય એમ આવશે.
હાલ તો કાંક બંધ છે.
ત્યાર તો કાક બને જ હોય ને યાર. હજી કણ કોમ,
તો તમે કહો પાણી ચાલુ હોય ને હાલતા.
એટલે હજી હવે આવશે. તું તો ઓમાં ગોડો ને ગોડો જ રહ્યો.
તો તમે નતા કહેતા કાલ પાણી ચાલુ હોય?
પાણી ચાલુ નહીં. શું કીધું રોમાજી?
હજી કણ તો કોમકાજ ચાલુ છે એનું, તે આગળથી થાતું થાતું આવશે, તાણો હોય પાણી આવશે.
તમારા કાકો હાલો કહેતા કે પાણી ચાલુ હોય
એમ કહું છું તો હોભળતા ને.
પણ પાણી ક્યાં ચાલુ છે હજી કણ? તો પેલું મગન લાઈનો ચાલુ છે હજી કણ.
હજી તો પેલા આખી લાઈન બીજી થાય છે.
તો કાક ચાલુ કરતા હું જઈ
હા, તો પેલું મગન ના કાક હાલ ચાલુ નથી કરવાનું.
એ આપણે શું લેવા દેવા, સરકારને લેવા દેવા હોય.
પાણી આવે કોઈ કણ.
આજ તમે ચાલુ કરો તો કાલ લે પડે કે તમે વણ વય રહેજો. શું કેવું?
હા તારે એટલે હાલ હાલ આપણે નથી ભરવાની હજી કણ, તલાવડી ખોદવાની છે હજી કણ, તલાવડી બનાવવાનું છે.
હજી તો આ બધું ગોડાવાનું છે. જેસીબી લાઈ લાઈન
તાર
આ લઈ જાઓ ચિમેટ આપડે.
ઉપાડી કીધો લઈ જા તારા ઘેર.
ઉપર છે લ્યા, તો સરકારનું છે, મારો હારો કે સરકાર, પણ આ સરકારી
નહીં થાતું.
આ મને તો સમજાય સમજાય થાચો હું.
છે, આપણે નથી ઘરનું. આ તો સરકારી છે, હવે હાળો ઘેર આવશે.
આ તો ઉખડશે, આ તો કોમમાં હારું આવશે.
હેડ અમને.
હોભળી રામજીબા, ઓને તો કઈ કઈ થાચો પણ ઓનું મગજ જ નથી.
હા, અલ્યા આ તો બુદ્ધિ વગરનો છોકરો છે લ્યા.
લેવા દે કોઈ ટાળા થોડા.
તાણે શું
અલ્યા ઈટાળા નથી લેવા, કોક સાડી ખાય તો મારા હારા સરપંચ આપણા જેવા થોડું
આ હુનો મૂકું ને હુનો તો મોય પડા પરો તો મારે તો ઉપાધિ થઈ જાય.
હું તો હોય ભરાય ને તો નાવા પડે હોય તે.
બાપજી અમને મત મોકલજો મને.
તાણે.